Dahodમાં વન વિભાગમાં DCF તરીકે ફરજાધીન રહેલા અને 12 દિવસ પહેલા પોતાના ઘરે બેડરૂમમાં લમણે રિવોલ્વર વડે ફાયર કરી આપઘાત કરનાર RM Parmar સાહેબના મર્યાને આજે 12 દિવસ થયા છે. પોલીસની તપાસ આગળ ચાલી રહી છે. પોલીસ દ્વારા આ મામલે જુદા જુદા એંગલો પર તપાસ હાથ ધરી રહી છે. તેવા સંજોગોમાં આજે આદિવાસી સમાજના અગ્રણીઓ દ્વારા SP કચેરીએ પહોંચી એસપીને આ RM પરમારના અપમૃત્યુ કેસમાં તટસ્થ અને નિષ્પક્ષ અને ઝડપથી થાય તેવી તપાસ કરવા માટે રજૂઆતો કરી હતી. આ મામલે શું કહેવું છે આદિવાસી સમાજનું, જોઈશું આ રિપોર્ટ.
જય સંવિધાન, જય આદિવાસી. અમે અહીંયા દાહોદ જિલ્લાના તમામ તાલુકાના ભાઈઓ જે અગ્રણી જે આદિવાસી સમાજના ચિંતન જે લોકો છે આવે છે, જ્યાં RM Parmar સાહેબ જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ IFS હતા, એમને સોસાઇડ જે દિવસે કર્યું ત્યારથી અમને બહુ આઘાત લાગતો હતો. અને એમના 10 દિવસ કાળજ પાણી પત્યા પછી સમાજના વ્યક્તિઓ ચિંતા કરી કે નહીં, આ એક ઘટના બહુ મોટી ઘટના છે અને એ રિવોલ્વરથી પોતે સોસાઇડ કર્યું છે, ગંભીર બાબત છે, એવું કેમ જરૂર પડી કે એમને આ પગલું ભરવું પડ્યું? અને એની માટે સરકાર જે તપાસ ચાલુ છે. અમે અમારા સમાજ તરીકે અમે પણ કીધું છે કે અમે પણ આપ જોડે બહુ મોટી આશા રાખીએ છીએ કે આનો નિચોડ સુધી પોકે અને ન્યાય મળે પરમાર સાહેબને અને પરિવારને. સાથે આમાં તમામ કર્મચારી, આદિવાસી કર્મચારી ભાઈઓ અથવા તમામ માનવ માત્રને અમે કહીએ છીએ, કેમ કે તમને ક્યાંક એવું ઘટતું લાગતું હોય, રાજકીય હોય કે નોકરીમાં એવું લાગતું હોય કે દબાણ આવે છે, તો સમાજ મા બાપ છે, તો આપ સમાજને કહી શકો છો, પણ આવું પગલું ન ભરાય. અને એની સાથે દુઃખની સાથે સરકારને ફરીથી અમે અને પોલીસ તંત્રને તમામે તપાસ અધિકારીને કહે છે યોગ્ય તપાસ કરજો એવી અમે સમાજ તરફથી લાગણી છે.
તો દર્શકો, આપણે જણાવી દઈએ કે DCF RM Parmar સાહેબની અપમૃત્યુ કેસમાં પોલીસ દ્વારા અલગ અલગ એંગલો પર 12 દિવસ દરમિયાન તપાસ હાથ ધરવામાં આવી છે. તેમની કોલ ડિટેલ્સ, તેમની 2 દિવસ અગાઉ તેમની જે વોટ્સઅપ ચેટ છે, આ તમામ પ્રકારની પ્રાયોગિક પુરાવા, તમામ બાબતે પોલીસની એક ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. પરંતુ અમે સમાચાર રેકોર્ડ કર્યા ત્યાં સુધી એવી કઈ સંદિગ્ધ વસ્તુ હજી સુધી પોલીસ તપાસમાં બહાર આવી નથી. આદિવાસી સમાજના અગ્રણીઓ દ્વારા આજે જ્યારે એસપીની મુલાકાતે હતા ત્યારે SP દ્વારા પણ તેમને જણાવવામાં આવ્યું હતું કે તમારા તરફે કોઈ આવી કોઈ એંગલ ધ્યાનમાં આવતો હોય તો જણાવો, તો અમે એ દિશામાં પણ તપાસ હાથ ધરીએ. એટલે પોલીસ તેમની રીતે તપાસ હાથ ધરી રહી છે. RM Parmar જેવા સાફ અને સ્વચ્છ છબી ધરાવનાર જે અધિકારી હતા, સ્વભાવે શાંત અને મિલનસારો સ્વભાવના અધિકારી અવિચારું પગલું ભરે તે તમામ માટે આઘાતજનક હતો. પરંતુ અપમૃત્યુ કેવી રીતે થયું, કયા કારણોસર, કેવા સંજોગો હતા, શું થયું હતું, આ તમામ સવાલો તેમના મૃત્યુની સાથે રહસ્ય થઈ ગયા છે. પરંતુ હવે આ રહસ્ય પરથી પડદો ઉચકવા માટે આદિવાસી સમાજ પણ આગળ આવ્યું છે અને તેઓ આજે પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલા સમક્ષ રજૂઆત કરી હતી અને આ અપમૃત્યુ કેસમાં તટસ્થ અને નિષ્પક્ષ તપાસ થાય અને ઝડપભેર આ કેસની જે રહસ્ય છે, રહસ્ય ઉપરથી પડદો ઉચકે તે માટે રજૂઆતો કરવામાં આવી છે. ત્યારે આવનાર સમયમાં પોલીસ તપાસમાં શું નીકળે છે તે ઉપર આપ સૌની નજર રહેશે. ધન્યવાદ.